ગોયરો મરી.
એટલે ઈ જોઈએ જેવું છે એલા.
હવે લે પબા આપ બેઠા હો બાય બાય દુકાન બેઠો ડાલા બધો હાવજ.
હું એમ ભાઈ બીડી મારવી લાગે તમારે.
બાકા દે ને બબામાં બાકા તું આ બાપુ જને આગળ ગોયરો મળે દેવા. એમ તને કાનમાં ધોળા કરતા આવડે તો વાહ આગળ કાઢતા એ બેઠો બેઠો ખુરશી ઉપર બેઠો બેઠો કાઢતા કાટ કાટ જરાક એમાં હું હોય નહીં. જો કારુભાઈ આવ્યા, કારુભાઈ દેજે જરાક દીહવારી ગડાડજે. તું તારે ક્યાં નહીં આવીને અત્યારે હાવ અંદર ભરાઈને પીવી હવાઈ ગયેલી છે. લે તો હું કઈ ખાવી છે? તારે ખાવામાં સ્વાદ આવે કે હવાઈ ગયેલી છે?
3 રૂપિયાની બીડી પાછી એ મફત ની પીવી તારે અને પાછો પાવર એ કરતું કે ભાઈ તો હોવાય ગઈ મોટી મેં.
એ માંગી તો ખરા એ હેમંતલાલ ને આઈફોન બાઈફોન હે 15 આમ કેટલું હેંગ મરી ગઈ ગયા.
હું માઈફોન લઈને રખડે, હું મફત ની બીડી પીએ ઘરનો.
લાય માવ એ લાવ લાવ એમ લાવ બનાવ લાવ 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 માવ લાવ માવ લાવ. એ કારું એમ મને ફાંકી દીધી હતી, પાછી ન્યા મૂકી દીધી. હવે તારે જોવાની છે, ફાંકી ઓરી દે મને.
હવે મીને મૂકી મારી જવાબદારી.
મારે કઈ જોવાનું નથી, હું હતો ને
હવે મીને પાછી મૂકી દે, મારી જવાબદારી.
હું ન્યા લઈને બનાવી નાખી એમ.
એ બધું ઠીક, એલા વેકા થતા લ્યો ફાકી.
એ પરિયા હા ઈ આગળ જાહે જગા પપ્પા તબેલે ન્યા જાહે, સટણ ઊંચું થાય.
શટરમાં ડૂસો ભર્યો ને એટલે ગોડાઉનમાં
ફાંકી નો ઓલો હેમુ મને ખવડાવતો હતો, હું હાથમાં લઈને ગોરો હોય તો જટીને વા મૂકી દીધી એમ વા મારથી જ લેવાય નહીં, મારા ઉપર ચડી ગઈ. તું જરીક લઈને દેજે ને તો મારા ઉપાધિ નહીં.
હું તો અહીંયા હાથે મૂકી દે, મારી જવાબદારી પૂરી થઈ ગઈ.
પડો 20 ની ફાકી અને 4 જણા બાંધો.
તું લઈ લે ને, બહુ દાતા દીકરો લઈ લે, લાઈ બનાવી દઉં.
માર પાસે તો મો નહીં ઘટે. સહલો નહીં ખવડાવે ગોડા, કાયમી બધા નહીં ખાય, જાય જ ના ખવડાવી એકલો. હે
કાકાનો છોકરો આજ તો એ ઓર્ડર મારી જ ગયો.
હે સહલા બને હાલ કે મોબાઈલ માં ફાકી નું કે હાલ જટ કર, હાલ ઝૂમ કરી દીધું હરી ડડા પા હોયું જાય ડાયરેક્ટ. હે સમજો કાલ જોવે થા ગાડી હો તારે પાછી ના કેતો મને.
હા હવે વાયરલ વિડીયો લે નીચે હારે પડ્યો લે ખોટી. તું એક કામ કર, આમ ખાજે તમારે સામે આમ સામે લાગે તો છત્રી ફૂટી ગઈ, કાગડો થઈ
કઈ નઈ, સહલો ટાઈમ ફાકી ખાઈ તો આપણે લઈ દેવી ફાકી ખવડાવી.
ભાઈ.
ખાવી સામે સામે.
સહલાન જાગ મોકરા થઈ જાય ગોડા. બાપા બીએ કેવો? તું જગ્યા પીતા જ બાપા.
તો પીવું તો ખરા ને તારે, મારી નાખ.
ફાકી ખાવા મન નાખે.
બાકી ખાવામાં તોડ નાખ.
તો પણ ના ખાતા હો તો બંધારણ જ ના કરે કેવાય. આ એમુન વાળી આઈફોન લઈને માગી રૂપિયા બીડી પીવે.
એમ તું ભૂંડો એવો લાગો. આઈફોન મોબાઈલ વાપરીને 2 રૂપિયા બીડી માગી પી લે. કેવો ભૂંડો? હે? આ ભાઈ એટલે જ કહું, એવો ભૂંડો લાગે 60,000 મોબાઈલ. એમાં માગી બીડી, ઓહો ભૂંડો લાગે કેવો સીન તો પડે ને મફતમાં તો. એ જરીક દેવો વાળો વિડીયો ઉતારવો મને. સ્વપ્ના પેલો લાઈવ વાળો લાઈવ.
કેનો તારે મારો?
હા, તારો જ ઉતારું ને, બીજા કેનો ઉતારું?
તાર મોબાઈલમાં તારો જ ઉતારે, અમારો ના ઉતરે.
આવજો, રામે રામ, મોબાઈલ ભૂલી ગયા છે.
Hey Siri, my phone lock.
હે, હું બોલ્યો?
કઈ ભાષા બોલે?
એમ.
Hey Siri, my phone lock.
બે થઈ ગઈ.
અરે એવું બોલે તારું?
કેમ બોલ ના પાડે, બેરી થઈ ગઈ સીરી, હમણાં બેરી થઈ ગઈ ભાઈ.
હા.
આને નથું કાળિયો કરડી ગયો.
અરે ને તો કાઢ્યો કે.
નહીં નહીં, મૂછુમાં રાત ચડાવે છે, ઉંદેડીની પૂંછડી જેવી દેખાતી નથી.
તો લઈ લો પાછું બીજું હોય.
હાય કાનું દે દે પાર્સલ ગયા ગયા કેમ. આ આઈફોન કેવાય, આ આઈફોન કેવાય, જોત પર આઈફોન કેવાય આ.
એમ હાવ એવું કેમ એવડો મોબાઈલ ને આવો ભૂંડીનો?
આ છે ઓલો ડુપ્લિકેટ છે ચાઇનાનો.
આ એનું ઝુમકો ફાટી જાય ને મારી બેટી રૂમમાં.
આમાં દેખાડ દઉં, આ તારો 20,000 નો.
એમ સરળ. આ બધું ક્યાં છે? આ સમજ. જો જો આ
આ કને બાયણે નું તો એટલે અંધારું અંધારું જ આવે.
એ ઓન પૈસા પાટા ના આવે, એ નાખી દે ઓન પૈસા પાટા.
હાલે, આ 20,000 નો જ છે તારો.
એ ભલે એ ના હાલે પાટા, એ તો 20,000 નો ને. આમ જો સફરજન.
સફરજન શું કામ?
સફરજન આમ જો, સફરજન નો સમય આવે ને તો 20 નો કિલો વેચાતો હોય.
જો ને હેઠું કોકનું ખાધેલું.
હા.
એ અડધું કાતલ જો.
એ ઠીક જો લોકો લોગો ખાલી.
હમ. શું લોગાન હું ને મુઈમાં ઠોકવો બંધ કરે તું, એવો હલાળ અહીં આંખું લાઈટ કરીને બેઠો થઈ.
ઝૂમ કરું છે કે તાર માથે.
લે લે, બહુ દાતા દીકરો છે, ખા ગયા.
પેલી વાત તો અહીં ફાકી ખવાતી જ નથી.
કેમ?
ના રે ના, ફાકી ના ખવાય, બંધારણ કરાય.
તમારે હાલે એટલે યુટ્યુબ માં ધોમ પડાવ, 1.25 લાખ રૂપિયા આવક છે મહિને.
બે. હા, વાહ ભટાભાઈ, અરે પણ આ ક્યાંથી લાલ કારું કર્યું ભટાભાઈ?
હાથી તો આ
કલર મારી
હા બરાબર, આગળનું હજી આધાર કાર્ડ મેચ કરવાનો વિચાર છે? હા બેટા ભાઈ, ઓલું આધાર કાર્ડ હજી મેચ કરવાનો વિચાર છે?
હવે તો કરવું પડે ને.
હજી? હા, હવે બસ.
આધાર કાર્ડ પૂરું થઈ ગયું.
રિન્યુ કરાવવું.
ખરું.
તો તું અહીંયા કારું લાલ કર પાછું.
એ તો વાડી હમણાં ભાગી જાઉં કે કામ છે ખાવામાં આમ કઈ રહેવાય એમ નથી, ગોઠી ગોઠણ આવી ગયું.
શું આવી ગયું?
શું કરવું હવે એ વાત.
ગોઠણો કોને બીડ નથી ને થઈ ગયું?
એ તો મૂળ વાત છે.
હે, બધે હેરકુન છે બાપા, અમારે થઈ ગયા બીડ. કેહરિયા ભાઈ મજા હેઠળ ખડનું સોટું નંબરે.
ખડ જ ઊભું નીકળ્યું.
હે, કે તમે તો નતા એક ફેર કઈક દવા બવા મારી ગયા?
મારી ગયો તો.
તોય પાછું થઈ ગયું.
છૈયો છૈયો.
છૈયો વાલા છૈયા.
એ ના.
ઈ નથી થયું, છૈયા જાલ લાગે.
મને જાતા જ નથી સર્વનાશથી કેવી.
સૈયું નકટીનું હોય ને એ કોઈને ગમે એમ તમારે કરી લેવાનું છૂટ.
કાંઈ આવવાનું
ઉનાળે સૈયું થોડું દેખાય.
ઉનાળે સૈયું વયું જાય, છવડા મારે તું જો, નકર એને મશીન માર દઉં મારે
તાર પણ મિસિંગ નથી મિસલી.
મારે સૈયા હે.
સૈયા મશીન ગોતવા જવાનું.
મશીન આપણું જ છે. આમ ખાડો ગાળે ને ધૂળ કાઢે ને પાછી અવરા અવરી કરી નાખે.
આ કોને આવ્યા વાંદરા જેવા બે?
રામલાલ ને વિજયલાલ.
હમ, આમાં રામલાલ કોણ હે? આ વિજયલાલ લાગે.
હા બાબુ લે.
પછી આખી દુનિયા.
બસ બસ બસ.
આવો પધારો.
અરે આ હું રે.
તારી જાતને જરા.
બરોબર છે. તે હજી મુકાય.
અમુક થયા. મુક મુક એટલે જ નહીં આવીને બોલ્યો ને મોટે.